ભરૂચ અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં જૈન બંધુઓએ સંવત્સરીની ઉજવણી કરી એકમેકને મિચ્છામી દુક્કડમ પાઠવ્યા હતા. ભરૂચ શહેર અને જિલ્લામાં પર્વધિરાજ પર્યુષણ પર્વના બુધવારે અંતિમ દિવસે જૈન બંધુઓએ જિનાલયમાં સંવત્સરી પ્રતિક્રમણ કરી એકમેકને મિચ્છામી દુક્કડમ પાઠવ્યા હતા. ક્ષમાપના માંગી વર્ષ દરમિયાન જાણી અજાણે થયેલા પાપોનું પ્રાયશ્ચિત કર્યું હતું. ભરૂચ અંકલેશ્વરના જિનાલયોમાં તપસ્વીઓના પારણા કરવામાં આવ્યા હતા. કલ્પસૂત્રના અગાઉ ચાર દિવસમાં થયેલા વર્ણનના મૂળ શ્લોકો એટલે બારસા સૂત્રનું વાંચન કરાયું હતું. સંવત્સરીએ જૈન સંઘના ભાઈ બહેનોએ ભેગા થઈ બારસા સૂત્રના વાંચન બાદ સંવત્સરી પ્રતિક્રમણ કર્યું હતું. જૈન ધર્મમાં કહ્યું છે કે ક્ષમાપના એ જ પર્યુષણ પર્વનો સાર છે. શહેરના શ્રીમારી પોળ અને શક્તિનાથ દેરાસર ઘાટે મોટી સંખ્યામાં જૈન બંધુઓ જોડાયા હતા.
પર્યુષણ પર્વ એટલે દર દર વર્ષે શ્રાવણ વદ બારસથી શરૂ થાય છે અને ભાદરવા સુદ ચોથને પૂર્ણ થાય છે. આ દિવસોમાં શરૂઆતથી જૈન ભાઈઓ અનુષ્ઠાનો, તપસ્યા અને ઉપવાસ, એકાસના, આંબલ, આ બધી તપસ્યાઓ એમની આઠે આઠ દિવસ ચાલુ રહે છે. અને આ દિવસોમાં શરૂઆતમાં સવારે સાડા પાંચ વાગે બધા ભેગા થઈ પ્રતિક્રમણ કરે છે. ત્યાર પછી નવ સાડા નવ વાગે પ્રભુનું વાંચન કરે છે, જીન વાંચન કરે છે, વ્યાખ્યાન સાંભળે છે. એ જ પ્રમાણે પછી સાંજના પાછું પ્રતિક્રમણ કરે છે અને રાતના પ્રભુની ભક્તિ કરે છે. અને પ્રભુ દરેક મંદિરોમાં સંગીતમય ભાવના સંગીતમયથી કરવામાં આવે છે.